બોલે શેખ ફરીદુ પિયારે અલહ લગે, ઇહુ તનુ હોસી ખાક નિમાણી ગોર ઘરે. આજુ મિલાવા શેખ ફરીદ, ટાંકીમ કુંજડિયા મનહું મંચી દડિયા. જે જાણા મરી જાઈએ ઘૂમી ના આઈએ, જૂઠી દુનિયા લગીન આપું વજાઈએ. બોલીએ સચુ ધર્મ જૂઠું ન બોલીએ, જો ગુરુ દસે વાટ મુરીદા ઝોલીએ. છેલ લગંદે પારી ગોરી મનુ ધીરિયા, કંચન મન્ને પાસે કલવતી ચીરિયા. શેખ હૈયાતી જગીન કોઈ પીરુ રહિયા, જીસુ આસણી હમ બેઠે કહેતે બેસી ગૈયા. કતિક કુંજા ચેતી ડઉ સાવણી બિંજુલિયા, શિયાલે સોહંદિયા પીર ગલી બાહડિયા. ચલે ચલણહાર વિચારા લેઈ મનો, ગંઢે દિયા સિંહમાં તુંડ દિયા હિકુખનો. જીમી પૂસે આસમાન ફરીદા કેવટ કિની ગયે, જાલણ ગોરા નાલી ઉલામે જીયસ હૈ. આ વાણીનો અર્થ આપણા સંતો ભક્તો આવી રીતે કરે છે. સંત બાબા ફરીદ કહે છે, હે મેરે પ્યારે, ખુદા સાથે તમારી પ્રીતિ જોડી દો. આ શરીર તો ખાખ થઈ જવાનું છે, જે તમારું જીવન છે એનાથી તમે દૂર થઈ ગયા અને જે ક્ષણભરનો વિશ્રામ છે એની સાથે તમે પ્રીતિ કરી છે. સંત બાબા ફરીદ કહે છે, આજ એ પ્રીતમથી મિલન થઈ શકે છે. જો તારા મનની અને વિચારોની ભાવનાઓને કાબૂમાં કરી લે તો આજે જ અત્યારે એ પ્રીતમથી મિલન થઈ શકે છે. પરમાત્મા સદાય તારી પાસે જ છે, એ દૂર નથી. સંત બાબા ફરીદ કહે છે, જો ખબર જ હોત કે એક દિવસ મરવાનું છે તો જિંદગી આમ વેડફી ના નાખે. આ જૂઠી દુનિયાને પ્રેમ કરીને સમય બરબાદ ના કરે. જીવનમાં મૃત્યુ જ સત્ય છે, એનો જ્યારે બોધ થાય છે ત્યારે ભક્તિનો જન્મ થાય છે. પરમાત્માની સાથે જે જોડાઈ જાય છે એ વારંવાર મરતા નથી. સંસાર સાથે જોડાઈ જાય છે એને વારંવાર મરવું પડે છે. કારણ સંસારના સંબંધો તો નદી નાવ સંયોગની જેમ ગમે ત્યારે છૂટી જવાના. સંત બાબા ફરીદ કહે છે કે તું ધર્મથી જૂઠું ના બોલ, જે માર્ગ સદગુરુ દેખાડે એ માર્ગે ચાલવા લાગો. સંત બાબા ફરીદ કહે છે કે તમે જે જગ્યા પર બેઠા છો એ જગ્યા પર અનેક લોકો બેસીને આ જગતમાંથી ચાલ્યા ગયા છે. આ સંસારમાં કોઈ કાયમ રહેવાનું નથી. બધા સિંહાસનોની નીચે કોઈને કોઈની કબર છે. જન્મની સાથે જ માનવ મૃત્યુની તરફ ચાલી નીકળે છે. માટે હે માનવ, વિચાર કરી લે, અહીંયા ઘર બનાવવા માટે ક્યાંય જગ્યા નથી. અહીં તો બસ ખાલી પડાવ છે, મંજિલ અહીંયા નથી. જમીન આસમાનને પૂછે છે, હે ફરીદ, કેટલા નાવ ચલાવવાવાળા આવ્યા અને ચાલ્યા ગયા, એ બધા અત્યારે ક્યાં છે કે જેમણે સિંહાસનોને અહીં શોભાયમાન કર્યા હતા?